હેલો ગાઈસ, અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગની સાથે. તો ગાઈસ, તમે કેમ છો? મજામાં ને? તો આપણે જો અલહમદુલિલ્લાહ અહીંયા મજામાં જ છીએ અને મજામાં જ રહેવાનું હોય. ને સાનવી ગઈ છે અત્યારે, બસ તૈયાર કરીને એને મોકલી દીધી છે સ્કૂલે. નાસ્તા પાણી થયા હમણાં. ને રીમસા ગઈ છે અત્યારે બારે રમવા માટે. એક તો એટલો પવન છે ને એ ઘરમાં રહેતી નથી. તો ગાઈસ, અત્યારના વાગ્યા છે બપોરના બાર. તો એ રસોઈની તૈયારી હાલે છે, મિક્સ વેજ બનાવવું છે. તો આ બધું બકાલું કાઢીને રાખ્યું છે. આપણે જે બકાલું નાખવું હોય ને એ નાખી શકાય આમાં. અમારે છે ને ઘરમાં વધારે ખવાય છે મિક્સ વેજ, એટલે અમારે હાલતે બનાવતું. હમણાં કેદુતનું બન્યું નથી ને તો મને એમ થયું કે આજે આ બનાવી નાખું મિક્સ વેજ. તો આજ મિક્સ વેજનું શાક, તો રેસીપી હું બતાડી દઈશ તમને. તો ગાઈસ, પહેલાં આપણે સામગ્રી જોઈ લેશી. સામગ્રીમાં જોશે આપણે છે બધું મિક્સ બકાલું છે અને લીલી ડુંગળી, મરચાં, ટમેટાં, ધાણાભાજી, આદુ લસણની પેસ્ટ, આ બધાય કોરા મસાલા અને આ વઘાર માટેનો મસાલો. પહેલાં તો કુકરમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ થયા બાદ આપણે વઘાર માટેનો જે મસાલો અલગ કાઢીને રાખ્યો છે ને એ નાખી દઈશું આપણે. તેલ થયા બાદ આપણે રાઈ, જીરું અને લીમડો ત્રણેય નાખી દઈશું. તો ગાઈસ, આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે વઘાર માટેનો મસાલો છે ને અલગ કાઢીને રાખ્યો તો એ આપણે નાખી દઈશું. આપણે એમાં સૂકું મરચું એક એડ કર્યું છે, રાખતા ભૂલી ગઈ હતી તો હમણાં રાખ્યું છે. તો આપણે નાખી દઈશું તેલમાં. એક તો લાઇટે વહી ગયેલી. વઘાર થઈ ગયો છે તો આપણે એમાં લીલી ડુંગળી નાખી દઈશું. એમાં થોડુંક એડજસ્ટ કરી લેજો ગાઈસ, લાઇટ વહી ગઈ છે અત્યારે. તો ડુંગળી સોતરાઈ જશે પછી આપણે આપણે લીલા મરચાં કાપીને રાખ્યા છે એ નાખી દઈશું. લીલા મરચાં જો કાપીને રાખ્યા છે એ આપણે તેમાં નાખી દઈશું. ડુંગળી થયા બાદ લાઇટ રાખી છે ગાઈસ, થોડુંક એક એડજસ્ટ કરી લેજો. એક તો રેસીપી ચાલુ કરીને એમાં જ લાઇટ વહી ગઈ. થોડીક ડુંગળી સોતરાઈ ગઈ છે તો આપણે લીલા મરચાં એડ કરી દઈએ. એમાં લીલા મરચાં નાખી દીધા છે. હવે હવે બેયને સોતરાવા દઈશું થોડીક વાર, પછી આપણે બીજું બધું બકાલું નાખી દઈએ. એમાં આપણે બધું બકાલું એમાં એડ કરી દઈશું. ડુંગળી સરસ સોતરાઈ ગઈ છે તો બકાલું સોતરાઈ જાય ભેગું.
તો બકાલાને હવે પાંચેક મિનિટ સોતરાવા દઈશું. એમાં આપણે છે ને વટાણા નાખીને તો એ બહુ જ સરસ લાગે, પણ વટાણા ઘરમાં હતા નહીં એટલે હવે ત્યારે કોણ લેવા જાય, એટલે પછી વટાણાને રહેવા દીધા અને જે બકાલું ઘરમાં હતું ને બધું નાખી દીધું છે અત્યારે. તો તો બકાલું થોડું ઘણું સોતરાઈ ગયું છે, તો એમાં છે ને આપણે ટમેટા નાખી દઈશું. આ આદુ લસણની પેસ્ટ અને કોરા મસાલા છે એ આપણે બેને મિક્સ કરી નાખશું. એમાં બકાલું કંઈ સરસ સોતરાઈ ગયું છે, તો આપણે એમાં આદુ લસણની પેસ્ટ અને કોરા મસાલા જે મિક્સ કર્યા હતા એ નાખી દઈશું. મસાલાને મિક્સ કરી નાખ્યું છે બધું. હવે પાંચેક મિનિટ મસાલાને પણ સોતરાવા દેશું, ઢાંકીને રાખી દેશું ને મસાલો સરસ સોતરાઈ જશે. સરસ સોતરાઈ ગયો છે, તો આપણે તેમાં ધાણા ભાજી એડ કરી અને થોડુંક પાણી નાખી કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ત્રણેક સીટી થવા દેશું, શાક મસ્ત આપણું પાકી જશે. તો ગાઈસ, શાક આપણું મસ્ત પાકીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકતા હશો. તો ભાઈ શાક પાકી ગયું છે, હવે થોડીક આપણે રોટલી કરી નાખશું ગરમા ગરમ. સાનવી સ્કૂલે ગઈ છે એટલે એ હું જ જમશે, ટિફિન લઈને જ જતી, હું આ જમતી નથી. ઘરે એવું મસ્ત મસ્ત હોય છે ને એને જમવાનું સ્કૂલમાં, પણ જમતી જ નથી. એને એમ એમ કહે છે મને નથી મમ્મી ભાવતું એવું. દાળ ઢોકળીને એવું મસ્ત મસ્ત હોય છે, દાળ ભાત ને દાળ ઢોકળી ને. નકર પછી કાલથી તો એને ટિફિન બનાવી દઈશ. ગાઈસ, બપોરે જમીને સૂઈ ગયા હતા ને કાલ છે મારી નણંદને બંગડી પહેરાવા આવે છે. મીઠું મોઢું થોડુંક રાખ્યું છે, એવું મીઠું મોઢું જેવું પણ થોડુંક જ એમ કરવાનું છે, મોટી સગાઈ નથી કરવાની. તો અત્યારે એની મહેંદી કરું છું, ચાલો તમને પણ બતાવી દઉં.
ચોકડી એક થી દસ થઈ જાય ઘરે તો.
તો ગાઈસ, ફાઇનલી મારા નણંદની મહેંદી થઈ ગઈ છે.
કેવી થઈ છે કોમેન્ટમાં જરૂર કહેજો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે મહેંદી થઈ ગઈ છે ને સાનવી અને રીમસા પણ ટ્યુશનમાંથી આવી ગયું છે ને હવે રસોઈની તૈયારી કરશું. તો રસોઈમાં બનાવવાનું છે આજ મસાલાવાળી ખીચડી.
તો ગાઈસ, હવે બેઠા છીએ ને હું ચિત્ર દોરું છું. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળે બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.